નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો આજ રોજ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ જનપદ સંસ્થા તથા જીએસીએલ ફાઉન્ડેશન ટ્રસ્ટ, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ તથા સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, નૂતન મેડિકલ કોલેજ રિસર્ચ સેન્ટર, નૂતન જનરલ હોસ્પિટલ વિસનગરના સહયોગથી લાંબડીયા સીએચસી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન તથા સારવાર કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં પોશીના, ખેડબ્રહ્મા તથા વિજયનગરના એસડીએમ નાયબ કલેક્ટર શ્રી મિનેશ પટેલના હસ્તે નિઃશુલ્ક સર્વરોગ નિદાન તથા સારવાર કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આ પ્રસંગે વિશેષ અતિથિ પોશીના ટીડીઓ નરેશભાઈ સૈધારી, પોશીના ટીએસઓ બનીરસિંહ ગઢવી, પોશીના સીડીપીઓ જલ્પાબેન પંડ્યા, જનપદ સંસ્થાના મુખ્ય શ્રી હરણેશભાઈ પંડ્યા, નૂતન જનરલ હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી અમરતભાઈ, ઉન્નતિ સંસ્થાના કોઓર્ડિનેટર શ્રી વિરેન્દ્રભાઈ પલિયાડ, મલ્ટીનેશનલ હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી શંકરલાલ એલ પટેલ અને તાલુકા અને જિલ્લા સંગઠનમાંથી લોકપ્રતિનિધિ હાજર રહ્યા હતા. આ નિઃશુલ્ક સર્વરોગ નિદાન તથા સારવાર કેમ્પમાં પોશીના તાલુકાના સોતેર ગામોના આઠસો બાર પેશન્ટોએ લાભ લીધો હતો. આ સાથે જ આયુષ્માન કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા તથા આરોગ્ય કેમ્પનો લાભ લેનારને તમામને સો કેળા પણ દવા સાથે આપવામાં આવ્યા હતા. આ સિવાય જે વ્યક્તિને આગળ વધુ સારવારની જરૂર જણાય તેઓની અલગ યાદી બનાવીને આગામી દિવસોમાં તેઓને નૂતન હોસ્પિટલ વિસનગરમાં વિનામૂલ્યે સારવાર માટે લઈ જવાશે. આજના આરોગ્ય કેમ્પની ખૂબ જ સારી સફળતા બાદ આવતા મહિને આ પ્રકારે આરોગ્ય કેમ્પ પોશીનામાં ફરી કરવામાં કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.